જેનું મુખ્ય આકર્ષણ ઓલ્ડ વિલેજ થી ગામડાનું સાદગી ભર્યું કલ્ચર અને પરંપરાઓને ઉજાગર કરવા માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે જેથી યુવાનોમાં સંસ્કૃતિ પ્રત્યે જાગૃતિ ફેલાય આ વખતે ક્વાઇટ ડ્રગ્સ સેવ લાઇફ મુખ્ય સૂત્ર રાખવામાં આવ્યું છે યુવાનોને ડ્રગ્સ જેવી ખરાબ ટેવોથી દૂર રહેવા માટે આ કાર્યક્રમ દ્વારા જાગૃતિ ફેલાવવામાં આવશે અને સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવા પ્રયત્ન કરવામાં આવશે ગરબા કાર્યક્રમ દરમિયાન સાહીઠથી વધુ કલાકારો જોડાશે અને ખાસ કરીને મલ્હાર પંડ્યા જે સારેગામાપાના ફાઇનલિસ્ટ છે તેમના સુરીલી સ્વરમાં ગરબાની રમઝટ જામશે સાથે જ કણબી સિસ્ટોર પણ ધૂમ મચાવશે આ ઉપરાંત એક ખાસ ટેકનો ગરબાનું આયોજન પણ રાખવામાં આવ્યું છે જે ગુજરાતમાં પ્રથમ વખત યોજાઈ રહ્યું છે આ વખતે ટિકિટ માટે સંપૂર્ણપણે ઓનલાઈન સિસ્ટમ રાખવામાં આવી છે ક્યુઆર કોડ સ્કેન કરીને ટિકિટ મેળવી શકશે નેટવર્ક સમસ્યાથી બચવા માટે ફ્રી વાઈ સિસ્ટમ પણ ઉપલબ્ધ રહેશે આયોજક દ્વારા ખાસ આમંત્રણ આપવામાં આવ્યું છે કે ભરૂચ અંકલેશ્વર અને સુરતની જનતા પણ આ અનોખો ગરબા મહોત્સવનો લાભ લે ખાસ વાત એ છે કે આ વર્ષ નવરાત્રિ અગિયાર દિવસ સુધી ઉજવાશે જેથી તમામ ગરબા પ્રેમીઓને વધારાનો આનંદ માણવાનો અવસર મળશે નમસ્કાર જય માતાજી મિત્રો હું છું તમારો મહર્ષિ પંડ્યા અને મને તમામ અંકલેશ્વર વાસીઓને જણાવતો ખુબ જ આનંદ થાય છે કે આ વર્ષે આઈ આરાધના બે હાજર પચીસ નું આયોજન થવા જઈ રહ્યું છે આપણા જ ગાર્ડન સિટી ધી આઇકોનિક ગાર્ડન સિટી અંકલેશ્વર ખાતે જેમાં હું મારી સાથે પ્રદીપભાઈ મુંબઈથી જીતિકા આપણા સુરતના કણબી સિસ્ટર્સ અને જેડી એન્ટરટેનમેન્ટ શ્રી ખોડલધામ મંડપ અને તમામ કે એમ આર્ટિસ્ટ મેનેજમેન્ટ અને આપણા રિધમ અરેન્જર જીતભાઈ ગઢવી બહુ લાંબા નામ થઈ ગયા પણ તમે એકવાર જોશો તો ખબર પડશે કે બહુ જ આનંદ આવવાનો છે અમારી સમગ્ર ટીમ તમને તમામ અંકલેશ્વર વાસીઓને તમામ ગાર્ડન સિટીના ખેલૈયાઓને મન મૂકીને જુમાવવા માટે ખૂબ જ તત્પર છીએ અને આ વર્ષે ખૂબ જ સરપ્રાઇઝીસ તમને જોવા મળશે અને ખેલૈયાઓને જે પણ અગવડ પડતી હતી કે પડે છે એ તમામ અગવડો અમે પાર પાડી છે અને ખૂબ નિર્વિઘ્નપણે આયોજન કરવા માટે અમે તત્પર છીએ સો તમામ અંકલેશ્વર વાસીઓને ખૂબ સ્વાગત છે આ આરાધના બે ગાર્ડન સિટી અંકલેશ્વર ખાતે બરાબર છે આટલું